જીવનના અદ્ભુત રહસ્યો, ચેપ્ટર નંબર પાંચ. વિરામનું બટન દબાવો. તમારા જીવનને નિયમિત રીતે વિરામ આપો અને વિચાર કરો. આભારની લાગણીને તમારા જીવનમાં વણી લેવા માટે આભારની લાગણીના અભ્યાસ વખતે જીવનને આરામ આપો. જે લોકો મુસીબતમાં પણ હસી શકે છે, જે આપત્તિઓમાંથી પણ તાકાત મેળવી શકે છે અને પ્રતિભાવોથી મજબૂત બને છે તેમને હું ચાહું છું. મગજનું કામ છે હતાશ થવાનું, પણ જેમનું હૃદય મજબૂત છે અને જેમની વર્તણૂક તેમના અંતઃકરણના અવાજ સાથે તાલમેલ ધરાવે છે તે લોકો પોતાના સિદ્ધાંતોને મરતા સુધી વળગી રહે છે. Leonardo da Vinci. Worli દરિયાકિનારા પાસે શહેરના કેટલાક આલીશાન બંગલા આવેલા છે. મોટા businessman, film star, cricket player અને તેવા કેટલાય જાણીતી હસ્તીઓ અહીં આવી વસે છે. મેં એક નવા બની રહેલા બિલ્ડિંગ તરફ આંગળી ચીંધી અને કહ્યું, આ સામેનું બિલ્ડિંગ મારા એક અંગત મિત્રનું છે. હેરીએ આશ્ચર્યથી મારી સામે જોયું. મને હતું કે હું તમારો સૌથી માલદાર મિત્ર છું. તેણે નિર્દોષતાથી ખભા ઊંચા કર્યા. તું આમાંનો એક ચોક્કસ છે. તારી ઉંમરમાં આટલી સફળતા બીજો કોઈ ભાગ્યે જ મેળવી શકે. પણ આ લોકો બીજા ક્ષેત્રના ખેલાડી છે. આ મકાન દસ માળ સુધી જવાનું છે. હેરીએ વાંકા વળીને બારીની બહાર જોયું. નિયોન જેકેટ અને પીળી હેલ્મેટમાં માણસો એક કરોડપતિનું સ્વર્ગ ઊભું કરવા માટે સખત મહેનત કરી રહ્યા હતા. મારી પણ ઈચ્છા છે કે આ બિલ્ડિંગમાં હું પણ એક ફ્લેટ લઉં, તે બોલ્યો. મને લાગે છે તારી ગેરસમજ થઈ છે, હેરી. દસ માળ એ બિઝનેસમેનના પરિવાર માટે છે. તેમાં કોઈ અલગ ફ્લેટ નથી. હેરીનું મોં ખુલ્લું રહી ગયું. મેં આગળ કહ્યું, મને ખાતરી છે કે આ માણસ તારા કરતાં વધારે નહીં તો તારા જેટલી જ સખત મહેનત કરે છે. તે ભારતની સૌથી સમૃદ્ધ કંપનીમાંની એકનો ચેરમેન અને ચીફ એક્ઝિક્યુટિવ ઓફિસર છે. હું તેને અંગત રીતે ઓળખું છું અને એટલે જ જાણું છું કે તે હંમેશા હકારાત્મક વિચારો માટે સમય ફાળવે છે. આ એક મનોવૈજ્ઞાનિક પાસું છે. આપણી પાસે જે છે તેને આપણે આભારવહ સ્વીકાર કરીએ છીએ ત્યારે આપણે તેવું વધુ મેળવવા માટે લાયક ઠરીએ છીએ. અન્યથા આપણે આપણી સામે ઊભેલી કેટલીય તકોને વેડફી નાખીએ છીએ. આ વાત સંબંધો અને વેપાર બંનેને સરખી રીતે લાગુ પડે છે. આપણે આપણને મળ્યા બદલની આભારની લાગણીને હંમેશા પ્રાથમિકતા આપવી જોઈએ. આપણે જીવનને ક્યારેક થોભાવી આજુબાજુની સુંદરતાનો આનંદ માણવો જોઈએ.
જોશુઆ બેલ. હેન્સ ક્રિશ્ચિયન એન્ડરસને કહ્યું છે કે જ્યાં તમારા શબ્દો નિષ્ફળ જાય છે ત્યાં સંગીત બોલે છે, પણ શરત એ છે કે તમે એને ધ્યાનથી સાંભળવા માટેનો સમય ફાળવો. આશરે દસ વર્ષ પહેલાં અમેરિકાના અગ્રગણ્ય અખબાર વોશિંગ્ટન પોસ્ટમાં એક ટૂંકો પણ સચોટ લેખ પ્રકાશિત થયો હતો. અખબાર રાષ્ટ્રના રાજકીય સમાચારો માટે પ્રખ્યાત છે, પણ આ એક અલગ જ વિષયનું લખાણ હતું. આ એક સામાજિક પ્રયોગ બાબતનું લખાણ હતું, જેમાં આપણા સમાજના કેટલાક કડવા સત્યો રજૂ કરવામાં આવેલા હતા. સામાન્ય રીતે મધ્યમ કક્ષાના બધા સરકારી ઓફિસરો વોશિંગ્ટન શહેરના હૃદય સમાન એલએન્ફાન્ટ સ્ટેશન ઉપર ઉતરે છે. બાર જાન્યુઆરી બે હજાર સાતના રોજ ઓફિસરો કોફી અને ડોનટ્સને ન્યાય આપી ઓફિસ બાજુ પ્રયાણ કરી રહ્યા હતા, ત્યારે ટી-શર્ટ અને જીન્સ પહેરેલો એક સામાન્ય માણસ સ્ટેશનની અંદર કચરાપેટી પાસે ઊભો રહીને વાયોલિન વગાડી રહ્યો હતો. મુંબઈ જેવા શહેરમાં આવી રીતે રસ્તા પર ઊભા રહીને વાજિંત્ર વગાડવું એ સન્માનજનક ગણાતું નથી, પણ અમેરિકામાં આના માટેનો દ્રષ્ટિકોણ જુદો જ છે. આને તો લોકો અમીર તો નથી જ ગણતા, પણ ગરીબ કે ભિખારી પણ નથી સમજતા. લોકો એમને એક સંગીતકાર તરીકે ઓળખે છે અને ક્યારેક આ લોકો મોટી ભીડ અને મીડિયા માટે આકર્ષણરૂપ પણ બની રહેતા હોય છે. તમે કોઈને રસ્તા ઉપર ઊભા રહીને સંગીત પીરસતા જુઓ તો તમે એને સાંભળવા ઊભા રહો છો? તમે તમારી લાગણી દર્શાવવા એને પૈસાની મદદ કરો છો? કે તમે તમારી ઘડિયાળ સામે જોઈને ઉતાવળમાં ત્યાંથી પલાયન થઈ જાઓ છો? તે દિવસે શિયાળાની ઠંડી સવારે વિશ્વના એક કાબેલ સંગીતકારને આજ સુધીનું કમ્પોઝ કરવામાં આવેલ સૌથી શ્રેષ્ઠ સંગીત અને તે પણ એક સુંદર મોંઘા વાયોલિન ઉપર વગાડતા જોવા કેટલાક લોકો ઊભા રહે છે તે જોવા માટે વોશિંગ્ટન પોસ્ટે એક પ્રયોગ કર્યો હતો. લોકો આ વિશ્વવિખ્યાત સંગીતકારની નજીક ઊભા રહી તેનું સંગીત સાંભળવા માટે મફતનો લ્હાવો લે છે કે પછી સામેથી આવેલી આવી અમૂલ્ય તકને ગુમાવી કેપિટલ હિલ તરફ ભાગતા રહે છે. આ કલાકાર વિશ્વવિખ્યાત વાયોલિનિસ્ટ જોશુઆ બેલ હતો. તે સમયે ઓગણચાલીસ વર્ષના બેલે તેના સંગીત માટેના બુક કરવામાં આવેલા ભવ્ય હોલને બદલે આ મેટ્રો સ્ટેશનને પસંદ કર્યું હતું અને તેની કળા ઉપર ફિદા પ્રેક્ષકોને બદલે તેને અવગણીને આગળ વધી જતા લોકો પસંદ કર્યા હતા.
આ પ્રયોગના થોડા જ દિવસો પહેલાં બેલના બોસ્ટન ખાતેના સિમ્ફની હોલના શો દરમિયાન હોલ ચિક્કાર ભરાઈ ગયો હતો અને તેની ટિકિટ સો ડોલરની કિંમતે વેચાઈ હતી. આ પરિસ્થિતિ, દ્રષ્ટિકોણ અને પ્રાથમિકતા બાબતનો પ્રયોગ હતો. લોકો તેમની સામે પડેલી સુંદરતાનો લ્હાવો લેવા માટે થોભશે? બેલ નાનપણથી વિલક્ષણ હતો. તેના માતા-પિતા બંને માનસશાસ્ત્રી. એમણે તેને ખાસ તાલીમ માટે મોકલી આપ્યો. જ્યારે તેમણે જોયું કે ચાર વર્ષના બેલ રબર બેન્ડને કબાટની બંને બાજુ ખેંચી રાખી અલગ સંગીત વગાડતો હતો. થોડા દિવસોમાં, થોડા વર્ષોમાં યુવાન સંગીતકાર તરીકે તેની ખ્યાતિ વધવા માંડી. એક મેગેઝિન ઇન્ટરવ્યૂમાં કહેવામાં આવ્યું, હવે માણસો શા માટે જીવે છે તે સમજાવવામાં આવ્યું છે. પણ શું સ્ટેશન પર ભાગતા લોકોએ આ સમજ્યું છે? શું લોકોએ વેશ બદલીને ઊભેલા આ વિશ્વ વિખ્યાત સંગીતકારને ત્રણ પોઈન્ટ પાંચ મિલિયન જેટલા મોંઘા વાયોલિન ઉપર પ્રખ્યાત સંગીત વગાડતા ઓળખ્યો હશે? તો તમને શું લાગે છે? વિશ્વવિખ્યાત સંગીતકારનું મફતમાં અદ્ભુત સંગીત તમે માનતા હશો કે સાંભળવા માટે ભીડ ઉમટી પડી હશે, પણ તેનાથી બિલકુલ વિરુદ્ધ બન્યું. લગભગ ત્રણ મિનિટ પછી એક મધ્યમ વયના માણસે અછડતી નજરે જોશુઆ સામે જોયું અને ચાલતો રહ્યો. ત્રીસ સેકન્ડ પછી એક મહિલાએ એક ડોલર નાખ્યો અને આગળ વધી ગઈ. છ મિનિટ પછી એવું બન્યું કે એક માણસ દિવાલ પાસે ઊભો રહીને સંગીત સાંભળતો રહ્યો. ગણતરી નિરાશાજનક હતી. જોશુઆ બેલે પિસ્તાળીસ મિનિટ સુધી વાયોલિન વગાડ્યું, જે દરમિયાન સાત લોકો એક મિનિટ પૂરતા ગીત સંગીત સાંભળવા ઊભા રહ્યા. સત્યાવીસ લોકોના ભેગા થઈને કુલ બત્રીસ ડોલર થયા. એક હજાર સિત્તેર લોકો એવા હતા કે તેમની સામે જ અદ્ભુત સંગીત માણવાનો મોકો ઊભો હતો, પણ તેઓ અજાણ રહીને જતા રહ્યા. વોશિંગ્ટન પોસ્ટે જોશુઆ બેલનો આ સમગ્ર પ્રસંગ ગુપ્ત રીતે રેકોર્ડ કર્યો હતો ટાઈમલેપ્સ ટેકનિકથી, કે જે કંઈ પ્રસંગો બન્યા હોય તે ઝડપી ગતિમાં જોઈ શકાય, પણ આ કિસ્સામાં કંઈ બન્યું જ નહીં. આ ઝડપી ગતિથી જોતા પણ જોશુઆ બિલકુલ નિર્લેપ અને આકર્ષક રહ્યો. પ્રેક્ષકોથી બિલકુલ નિર્લેપ, અદૃશ્ય, અશ્રાવ્ય અને અન્ય દુનિયામાં ખોવાયેલો. તમને લાગે કે જાણે ત્યાં એ હાજર જ નથી, જાણે કે અદૃશ્ય ભૂત. તે રીતે જ તમે એને જોઈ શકો. એ જ ખરેખર ત્યાં હતો. ત્યાંથી પસાર થતા અજાણ લોકો જ ખરેખર ભૂત હતા, આર્ટિકલમાં ટાંકવામાં આવ્યું હતું.
જે લોકો બેલને અવગણીને આગળ વધી ગયા તે લોકોને આપણે અજ્ઞાની કહીશું? બિલકુલ નહીં. જર્મન ફિલસૂફ ઇમેન્યુએલ કેન્ટ કહે છે કે કોઈ પણ પરિસ્થિતિનો સંગત સંયોગ અગત્યનો છે. વ્યક્તિની સુંદરતાની પ્રશંસા કરવાની ક્ષમતા એ તેની નૈતિક નિર્ણયો કરવાની ક્ષમતા ઉપર આધારિત છે, તેણે કહ્યું. પણ આને માટે તમારી પારખવાની શક્તિ અલગ હોવી જોઈએ. આર્ટ ગેલેરીમાં અને કોફી શોપમાં કલાકૃતિઓ જોવાની નજરમાં ફેર હોય છે. કોફી શોપમાં મૂકવામાં આવેલી કલાકૃતિ મોંઘી અને બેજોડ હોઈ શકે, પણ ત્યાં આવનારા લોકો તેની ઉપર ધ્યાન આપે તે જરૂરી નથી. લોકો કોફી પીવા આવે છે અને વિવિધ પ્રકારની કોફી તેમની પ્રાથમિકતા હોય છે. જ્યારે આર્ટ ગેલેરીમાં લોકો ખાસ કલાકૃતિઓ જોવા માટે આવતા હોય છે, માટે ત્યાં તેમની પ્રાથમિકતા આ કલાકૃતિઓ જ હોય છે. તેમજ કલાકૃતિ અને જોનારની આંખો વચ્ચેનું અંતર, યોગ્ય રીતે ગોઠવવામાં આવેલ લાઇટ, કલાકૃતિનું વર્ણન વગેરેના કારણે સુંદરતા માણવાની દ્રષ્ટિ અલગ હોય છે. મજાની વાત એ છે કે ઘણા લોકો પોતાની સામાન્ય વસ્તુ ત્યાં ગુમાવી દે છે. પાછળથી ખબર પણ પડે છે કે લોકો એને ખાસ કોઈ કૃતિ સમજીને તેની આજુબાજુ વીંટળાઈને ફોટો લેવામાં વ્યસ્ત હોય છે. સંજોગો આપણો દ્રષ્ટિકોણ નક્કી કરે છે, એટલે જ આપણે લોકોની સુંદરતાની પ્રશંસા કરવાની શક્તિઓ વિશે કહી શકીએ નહીં, કારણ કે બેલ ખરી રીતે તો એક સાધારણ વાયોલિનિસ્ટ જેવો દેખાતો હતો. તેમ છતાં આ પ્રસંગ આપણને આપણી જિંદગીની પ્રશંસા કરવાની ક્ષમતા વિશે શું કહે છે? મેં જોયું કે આપણે માણસ તરીકે વધારે ને વધારે વ્યસ્ત થતા ગયા છીએ. આપણે એવી બાજુઓ કે જે સીધે સીધી પૈસા કમાવામાં અથવા તો સખત મહેનત કરવા સાથે જોડાયેલ ન હોય તેને આપણે અવગણીએ છીએ. આ નવા વિશ્વની રચના એ રીતે થયેલી છે કે આપણે આપણી જિંદગીને પોઝનું બટન દબાવવા માટે અને સુંદરતા નિહાળવા માટેનો સમય ઓછો રાખેલ છે. પોતાના કામમાં વ્યસ્ત, તણાવગ્રસ્ત, સામે જોઈને એસ્કેલેટર ઉપર જોશુઆ બેલને અવગણીને ભાગતા રહેતા લોકો પાસે પણ સુંદરતાની પ્રશંસા કરવાની ક્ષમતા છે, પણ તેઓ તે સમયે તેમના જીવન સાથે અસંગત માને છે અને એટલી પ્રશંસા કરવાનું પસંદ કરતા નથી. જો આપણે વિશ્વના સૌથી શ્રેષ્ઠ સંગીતકારના સુંદર સંગીત સાંભળવા માટે એક મિનિટ પણ ફાળવી શકતા ન હોઈએ, આ આધુનિક જીવન આપણને એ રીતે આપણને દબાવી દેતું હોય કે આપણે આજુબાજુની સુંદરતાઓ પ્રતિ આંધળા અને બહેરા બની બની જતા હોઈએ, તો હવે આપણે શું ગુમાવવાનું બાકી રહ્યું ગણાય? આભાર અવસ્થાને પ્રાથમિકતા આપો, તેને જીવનમાં ઉતારો. સાહજિક રીતે જ દરિયા કિનારો તમામ પ્રકારના લોકોને આકર્ષે છે. ફોટા પાડતા ટુરિસ્ટ, તેમની અને ક્ષિતિજની વચ્ચે ઝૂલતો બાંદ્રા વર્લી સી લિંક પુલ, મજા કરતા કુટુંબો, હાથમાં હાથ નાખીને આનંદ માણતા જોડા અને દોડવીરો કે જે તેમનું શ્રેષ્ઠ કાર્ય કરી રહ્યા હોય છે.
નજીકના રસ્તાઓ પાર્કિંગની જગ્યા બની જાય છે. પેલો માણસ તને દેખાય છે? મેં લગભગ પચીસ વર્ષના એક યુવાન તરફ ઈશારો કર્યો જે રોડ ઉપર કસરત કરવામાં વ્યસ્ત હતો. આવું કસાયેલું શરીર એમ જ મળતું નથી, તેની પાછળ વર્ષોની મહેનત હોય છે. ઝડપી સફળતા મેળવવા માટે વર્ષો સુધીનો દિવસ રાતનો પરિશ્રમ હોય છે. તેના સ્નાયુઓ જાણે પથ્થરમાંથી કોતર્યા હોય તેવા લાગે છે. તેના હાથ સામાન્ય માણસના પગ કરતાં પણ મોટા છે. હેરીએ તેના સ્નાયુઓ તંગ કર્યા અને તેના બાવડાને નજરથી માપ્યા. તે હસી પડ્યો. પેલા બીચ ઉપર પુશ-અપ કરતા હર્ક્યુલસના સ્નાયુઓ સામે તેનું કાંઈ ગજું ન હતું. આ જ રીતે આપણે આપણા મગજના સ્નાયુઓને કેળવવા જોઈએ. આભારતાવશ કેટલાક લોકોની પ્રકૃતિમાં હોય છે અને બીજા માટે તે સભાનપણે રાખવામાં આવેલ પ્રાથમિકતા હોય છે. પણ દરેક સ્નાયુની જેમ કાં તમે એને વાપરી શકો અથવા ગુમાવી દો તેવું સમીકરણ હોય છે. તમે એને એકવાર જીવનમાં ઉતારી લો, મગજને કેળવી લો, પછી તમારે સભાનપણે તે કરવાની જરૂર રહેતી નથી. આપણે આભારવશતાથી જ જીવશું. આના જેવી મજા બીજી એક પણ નથી. જોશુઆ બેલ જેવા સંગીતકારને સાંભળવાની તક ક્યારેય ગુમાવવાનો વારો આવશે નહીં. હું એ સ્ટેજ ઉપર કઈ રીતે પહોંચી શકું? હેરીએ ઉત્સુકતાથી પૂછ્યું. એના માટે એક પુરાવા આધારિત રીત છે જે આપણે કરી શકીએ. તેને માટે ફક્ત કટિબદ્ધતા અને સુસંગતતાની જરૂર પડે છે. એ છે લખીને આભાર માનવાનો, જે આભારના ત્રણ મૂળભૂત સિદ્ધાંતો ઉપર આધારિત છે: ઓળખો, યાદ કરો અને પ્રતિભાવ આપો. વાહ, thank you. હજી વધારે કહો ને મને, હેરી વચ્ચે જ બોલી ઉઠ્યો. બિલકુલ બરાબર. Thank અને યુ, આ બે શબ્દ એવા શબ્દો છે જેમાં ખૂબ તાકાત છે, પણ લોકો સમજ્યા વગર એનો બેફામ ઉપયોગ કરે છે. હું સમજાવું, મેં કહ્યું. સૌ પ્રથમ આપણે આપણી સાથે શું સારું થયું છે જેને માટે thank you કહી શકાય તે આત્મસાત થવું જોઈએ. એ તમે એક સેકન્ડમાં ઓળખી શકો છો, જેમ કે કોઈએ આપણને આવકારવા માટે દરવાજો ખોલ્યો હોય કે આપણને ગરમ કોફી પીરસી હોય. બીજું સ્ટેજ, તેમને ખરા દિલથી thank you કહેવા માટે બીજાઓએ આપણે માટે શું શું કર્યું છે તે યાદ રાખવું જરૂરી છે. આભારતા વશતા અનુભવવા માટે ચિંતન કરવું એ સૌથી સારી પદ્ધતિ છે. શાંત વાતાવરણમાં પણ જાતના કોઈ ઇલેક્ટ્રોનિક સાધનોની ખલેલ સિવાય આપણા મન અને મગજ સાથે એકલતામાં સમય પસાર કરવો અને કોણે કોણે આપણને મદદ કરી છે તેનું ચિંતન કરવાથી આપણામાં આભારની લાગણીની શરૂઆત થવા માંડે.
હેરીએ હોંકારો કર્યો અને જાણે કોઈને માટે ચિંતન કરતો હોય તેમ માથું હલાવ્યું. છેવટે આપણે પ્રતિભાવ આપવો જોઈએ. આપણે thank you શબ્દને આત્મસાત કરવો જોઈએ. Thank you ખરેખર સાચા દિલથી કહેવાથી અને આપણા કાર્યોથી તે તેની આગળના સ્તરે પહોંચે છે. શબ્દો અને ભાવનાઓથી ઉપર સાચી રીતે પ્રભાવિત આપવો, પ્રતિભાવ આપવો એ લાંબા સમય માટેની આભારવસતાની લાગણીનો પાયો છે. તો તું શાને માટે આભારી છે? અત્યારે તો મને લાગે છે કે હું આ ટ્રાફિક જામનો આભારી છું, જેના કારણે તમારી સાથે આટલો સમય વિતાવવા મળ્યો. અમારી આજુબાજુથી આવતા હોર્નના એકધારા અવાજો વચ્ચે મેં આભારની નોંધ વિગતવાર સમજાવી. આભારની નોંધ. આ નોંધ તમે તમારા ફોનમાં રાખી કામ ઉપર જતાં પણ લખી શકો છો, અથવા તમે એને શાંત જગ્યામાં બેસી ડાયરીમાં ટપકાવી શકો છો. આ એક સામાન્ય કામ છે જે તમે આખા દિવસમાં દસ મિનિટમાં કરી શકો છો અને તેને માટે કોઈ ખાસ નિયમો કે શરતો નથી. આ કામ સવારમાં કરવું ઉત્તમ છે, કારણ કે તમે દિવસની શરૂઆત આભાર માનવાની લાગણીથી કરો તો તમે બાકીનો આખો દિવસ હકારાત્મક લાગણી અનુભવશો. અમલ. છેલ્લા ચોવીસ કલાકનો વિચાર કરો અને ઓછામાં ઓછા ત્રણથી પાંચ વ્યક્તિઓ અથવા પરિસ્થિતિને ઓળખો જેને માટે તમે આભારી હોઈ શકો. તમે જેટલું વિગતવાર લખશો તેટલું તમારી અંદર છુપાયેલી આભારની લાગણીને બહાર લાવવી આસાન બનશે. રોજના વર્ણનમાં ત્રણથી પાંચ વ્યક્તિઓ અથવા પરિસ્થિતિઓનો સમાવેશ કરવો જોઈએ જેના માટે તમે આભારી છો, અને અઠવાડિયે એકવાર તમે જેને thank you કહેવા માગો અથવા તો આભાર માનવા માગો છો તે માટે શું કરી શકાય તેની વિગત હોવી જોઈએ. તમે કોઈપણ નાની બાબત માટે પણ આભારી થઈ શકો છો, જેમ કે કોઈએ તમને સ્મિત આપ્યું હોય, ટ્રેનમાં તમને બેસવાની જગ્યા આપી હોય અથવા તમારા સહયોગીએ તમને સાથે જમવા આમંત્ર્યા હોય. આપણે આપણી સાથે કરવામાં આવેલ દરેક સારા કાર્યોને પરત વાળી શકતા નથી, પણ આપણે જે લોકો આપણી નજીક છે તેનાથી શરૂઆત કરી શકીએ છીએ. તમારા અઠવાડિક નોંધમાં લખેલા કોઈ કાર્ય પસંદ કરો અને તે પ્રમાણે કરો. તમે તમારા પાર્ટનરનો તમારા માટે ડિનર બનાવવા બદલ આભાર માન્યો? તમારા કપડાં ધોવા માટે તમે તમારી માતાનો આભાર માન્યો? તમે તમારા પાર્ટનરનું બિલ ચૂકવવા બદલ આભાર માન્યો? અને અગત્યનું એ છે કે આભાર પ્રદર્શિત કરવા માટે તમે શું કરશો? તમે આ બધું લખતા જાઓ અને તમારી સાથે જ્યારે સારું થયું હતું તે વખતે જે આનંદ થયો હતો તે જ આનંદ ફરી અનુભવો.
અમે હજી ટ્રાફિકમાં જ હતા. આ સારી રીત છે, મેં કહ્યું. કોઈ લાંબુ વર્ણન કે વધારે શબ્દોનો ઉપયોગ નહીં. બસ, તમે તે દિવસે શેને માટે આભારી છો તે પ્રામાણિકતાથી લખો. હેરી શાંત રહ્યો, ફરીથી ચિંતનમાં ઉતરી ગયો હોય તેમ. હું તમને કંઈ અંગત પૂછી શકું? તેણે અસ્વસ્થતાથી પૂછ્યું. લોકો મને મારી બાબતમાં પ્રશ્નો પૂછે તેવું ભાગ્યે જ બનતું, પણ આ જરા આનંદદાયક પરિવર્તન હતું. સંબંધો આપવા અને લેવા ઉપર ટકેલા હોય છે. અલબત્ત, તે તારી અંગત વાતો મારી સાથે કરી છે તો મારા વિશે શું જાણવા માંગે છે? તમે ક્યારેય એવી પરિસ્થિતિમાં મુકાયા છો જ્યારે આભારી બનવું અશક્ય હોય, જ્યાં તમને કોઈ આશા જ ન જણાતી હોય? ફરી એકવાર અમારી વચ્ચે શાંતિ છવાઈ. તું જાણવા માંગે છે મારો પહેલો વીડિયો કઈ રીતે વાયરલ થયો? હું તે કરવા માંગતો ન હતો અને જ્યારે આ વીડિયો વાયરલ થઈ રહ્યો હતો ત્યારે હું બિલકુલ આભારી ન હતો. મેં તે ખલેલ પહોંચાડનારા સમયને યાદ કરતા કહ્યું. હું આ બાબતે પછીથી વાત કરીશ. હાલ પૂરતું આ પ્રકરણનો સારાંશ જોઈ લઈએ. સારાંશ: આપણે જીવનનું પોઝ બટન દબાવતા અને આપણે જે બાબતે આભારી હોઈએ તેનો પ્રતિભાવ આપતા શીખવું જોઈએ. જો આપણે જીવનને થોભાવીએ નહીં તો કેટલીક સુંદરતાઓનો આનંદ માણવાનું આપણે ચૂકી જઈએ છીએ. આભારની લાગણી વિકસાવવા માટેની પદ્ધતિ: આપણે માટે જે સારું થયું છે તેને ઓળખી અને thank you કહેવું. સારું થયું હોય તેને દિલથી યાદ રાખવું અને તેને પરત વાળવા માટેના કાર્યોથી પ્રતિભાવ આપવો અને એ જ મૂલ્યો સાથે જીવવું. આભાર વ્યક્ત કરવો એ ફક્ત ભાવના નથી, એ જીવન જીવવાની રીત છે જેને કેળવી શકાય છે. આપણે આભારતા વશ કેળવવા માટે સમય ફાળવવો જોઈએ અને તે માટેની એક પદ્ધતિની આભારની નોંધ રોજ લખવાની છે.